ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. જોરદાર કન્ડિશનની ગાડી લેવી હોય, ફર્સ્ટ ઓનર લેવી હોય, હિસ્ટ્રી સાથે ગાડી લેવી હોય તો એકમાત્ર જામનગરમાં મા ઓટો. તમે જોઈ લ્યો, આ બધી ગાડી તમને જોવા મળશે. બ્લેક વેરના છે, બ્લેક ફોર્ચ્યુનર છે, endeavour છે, સેલેરીઓ લેવી તો છે અને તમે જોવા જાવ ને તો થાર પણ છે ફોર બાય ટુ, એકદમ જેન્યુન કન્ડિશનમાં. અને ઘણી બધી ગાડી તો એવી છે જે સિવિલ સર્વિસ કરતા હોય, ગવર્મેન્ટ જોબ, એની ગાડી અહીંયા છે. એટલે ટીપટોપ કન્ડિશનમાં ફર્સ્ટ ઓનર, કંપની હિસ્ટ્રી સાથે ગાડી જોતી હોય તો એકમાત્ર જામનગરમાં મા ઓટો. આ વિડીયો સ્ટાર્ટ કરીએ, જોજો, કોમેન્ટ કરજો, સારી ગાડી તમને જોવા મળશે ફ્રેન્ડ્સ. તો આવા જ વિડીયો તમારા માટે હું બનાવું છું. તો let start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. એક નવા જ વિડીયોમાં બધાનું સ્વાગત છે ને આજે હું છું જામનગરમાં. જામનગરમાં આજે એક નવો જ તમને ભરપૂર ગાડીથી સ્ટોક મળવાનો છે ને એવો વિડીયો બનશે જે નોન એક્સિડન્ટ ને સારી ગાડી તમારે લેવી હોય તો જ જામનગરમાં તમારે અહીંયા આવવાનું રહેશે. કેમ કે મા ઓટો કન્સલ્ટમાં આપણી જોડે છે એમના ઓનર છે પાર્થભાઈ. કેમ છે?
બસ એકદમ.
આપણા જૂના મિત્ર છે, વિડીયા ઘણા બધા છે, પણ અત્યારે પોતે પોતાનું ચાલુ કરેલું છે. તો સ્ટાર્ટ કરી દઈએ પાર્થભાઈ આજે કે વરના બ્લેક સ્ટાર્ટ કરીએ છીએ.
ઓકે, બરાબર.
તો અત્યારે ટ્રેન્ડિંગ કાર છે આ, તો આની શું ડિટેલ છે?
બે હજાર એકવીસની વરના છે, ન્યૂ શેપમાં, ડીઝલ વેરિયન્ટ છે, મેન્યુઅલ ગાડી છે, એસએક્સ ઓપ્શનલ, સૌથી ટોપ મોડલ, સનરૂફ વાળી છે, ફર્સ્ટ ઓનર રહેશે, ગાડી નોન એક્સિડેન્ટલ છે, ઓરિજિનલ ગાડી છે અને એનો પ્રાઇસ આપણે રાખેલ છે બાર લાખ ને પિચોતેર હજાર.
વાહ, બરોબર છે.
ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જશે.
તો ફ્રેન્ડ, જે વિડીયોમાં પ્રાઇસ બોલાતી હોય એ કસ્ટમર રૂબરૂ આવીને અહીંયા બેઠક કરી શકે છે ઓફિસમાં. ગાડી સારી જ મળશે. તમે ગાડી જોશો, વરના ચક્કર મારશો, કોઈ પણ ફોલ્ટ તમને નહીં આવે. કેમ કે મેં પહેલા પણ કહી દીધું કે કોઈ પણ ગાડી ઉપર હાથ મેલશો એટલે સારી ગાડી તમને જોવા મળશે. સારી ગાડી નોન એક્સિડન્ટ લેવી હોય તો મા ઓટોમાં તમારે આવવાનું રહેશે જામનગરમાં. બ્લેક કલરની વરના સનરૂફ વાળી છે, મેન્યુઅલ છે, ટોપ મોડલ છે અત્યારે બે હજાર એકવીસનું. સારી ગાડી લેવી હોય તો તમારે આવવાનું રહેશે. બાર લાખ ને પચોતેર હજાર પ્રાઇસ છે, ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જશે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, લક્ઝરી ગાડી છે. અત્યારે બધા ગુજરાતમાં એવું માને છે કે લક્ઝરી ગાડી બહુ મોંઘી આવતી હોય, પણ સારી ગાડી પણ લો બજેટમાં તમને મળી જાય. એટલે લો બજેટ એટલા માટે બોલું છું કેમ કે સારી ગાડી હોય, લક્ઝરી ગાડી હોય એટલા માટે. જો આ ઓડી છે તો પાર્થભાઈ આની ફૂલ ડિટેલ પહેલા આપી દો.
Audi A four છે. એ ફોરમાં એક વર્ઝન આવે એસ લાઇન, લક્ઝરી લાઇન, ઈ ગાડી છે.
બરાબર,
બે હજાર ચૌદની ગાડી છે, A four S line, first second owner છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે અને જેન્યુન ગેરેન્ટેડ કિલોમીટર સાથે છે. ઓડી શોરૂમ સર્વિસમાં થયેલી છે ટોટલી સર્વિસ.
વાહ,
અને આ ગાડીની ખાસિયત એવી છે કે જે માણસને લક્ઝરી કાર ચલાવતા ચલાવતા પૈસા કમાવા છે, બરાબર છે, એના માટે ખાસ ગાડી છે.
બરાબર,
અને ઓડી, મર્સિડીઝ તમે પ્રીમિયમ ગાડીઓ જોવો તો બહુ મોંઘી આવતી હોય છે, આજ પચીસ લાખ, ત્રીસ લાખ સમથિંગ આસપાસ, બરાબર.
હા, સો ટકા. હા,
આ ગાડી દસ લાખની અંદરની પ્રાઇસની ગાડી છે.
વાહ,
નોન ગેર નોન એક્સિડન્ટલ છે, એક પણ જાતનો ખર્ચો નથી ગાડીમાં અને ગાડી પૈસા કમાઈને આપે છે. આ તમે અત્યારે જોઈ શકો તો કે ગાડી શણગારેલી છે એકદમ.
શણગારેલી છે. હા,
આ ગાડી ગઈકાલે જ એક મેરેજ ફંક્શનમાં મોકલેલી હતી, બે કલાક મોકલેલી હતી, એના અઢાર હજાર રૂપિયા ચાર્જ લઈને ગાડી આવેલી છે, તમે જોઈ શકો છો.
બરાબર છે. વાહ, અને આની પ્રાઇસ કેટલી છે?
આની પ્રાઇસ આપણે રાખેલી છે સાડા નવ લાખ રૂપિયા.
વાહ
એમાં પણ અમે ઓન ટેબલ નેગોશિયેબલ કરી આપશી અને નામ ટ્રાન્સફરનો તમામ ખર્ચો પણ એમાં આવી જશે.
ફ્રેન્ડ્સ, સાડા નવ લાખમાં એ ફોર એસ લાઇન, જે લક્ઝરી પ્રીમિયમ ગાડી આવે છે, Audi A four. આ ગાડી અત્યારે બહુ ડિમાન્ડમાં છે. અને જેમ પાર્થભાઈ કીધું ને કે તમારે પૈસા કમાવા હોય છે, જેને ભાડે દેવી હોય કે લગ્ન પ્રસંગમાં અને પૈસા કમાવવા હોય તો એના માટે પણ આ સારી ગાડી છે. અને ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી ફ્રેન્ડ્સ. સનરૂફ વાળી મળશે, ઓટોમેટિક તો આવે જ છે. તો આ ગાડી તમારે જોવી હોય તો જામનગરમાં મળશે મા ઓટોમાં. આપણું એડ્રેસ પરફેક્ટ કહી દો.
હવે ખંભાળિયા બાયપાસ ચોકડી, સ્વામિનારાયણ મંદિરવાળી ચોકડી, ત્યાંથી તમે લેફ્ટ ડ્રાઈવ હેન્ડ પર જે મારશો એટલે તરત જ હોટલ કેશવારસ આવશે. કેશવારસ હોટલની અડીને બાજુમાં આપણું આવેલું છે મા ઓટો.
રોડ ટચ એકદમ મા ઓટો તમને દેખાશે. નંબર તમને દેખાય જ છે, કોલ કરીને ડિટેલ મેળવી લ્યો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અર્ટિકા અત્યારે બહુ ડિમાન્ડમાં છે, બરોબર છે. અમુક પબ્લિક છે એને ડીઝલ લેવી હોય તો પણ અવેલેબલ છે મા ઓટોમાં, અમુકને સીએનજી લેવી હોય તો પણ અવેલેબલ છે. અર્ટિકાનો સ્ટોક પણ તમને અહીંયા મળી જશે. તો પાર્થભાઈ, જેને ડીઝલ લેવી હોય તો વ્હાઇટ કલરમાં બહુ સારી ગાડી દેખાય છે, તો આની ડિટેલ આપી દો.
હાજી, આ બે હજાર અઢારની અર્ટિકા છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે અને ગેરેન્ટેડ ઓગણપચાસ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે, નોન એક્સિડન્ટ, ટચિંગ વગરની ગાડી.
અને પ્રાઇસની વાત કરીએ તો
સવા આઠ લાખ રૂપિયા પ્રાઇસ રાખેલી છે, ઓન ટેબલ નેગોશિયેબલ કરી દેશી.
તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર, આખી ગાડી ઓરિજિનલ કમ્પ્લીટ મળવાની છે અને મેન વસ્તુ ડીઝલમાં મળવાની છે.
કમ્પ્લીટ ઓરિજિનલ,
આઠ લાખને સવા આઠ લાખ આની કિંમત મેલી છે, પણ તમે અહીંયા રૂબરૂ આવશો એટલે on table negotiable થઈ જશે.
સવા આઠ લાખ રૂપિયા on table negotiable થઈ જશે.
ફ્રેન્ડ્સ, જે પણ ગાડીના પ્રાઇસ મેલેલા હોય એમાં તમે રૂબરૂ આવો એટલે બેઠક થાય, બેઠક થાય પછી ડીલ થાય, ડીલ થાય એટલે તમને ગમશે ગાડી. મેં પહેલા પણ કીધું, ડીલ તમારે ખાલી પૈસા જોવાનું છે, કેમ કે ગાડી સારી જ મળશે. સારી ગાડી જોતી હોય તો જામનગરમાં એકમાત્ર મા ઓટો તમને જોવા મળશે. નંબર મેં પહેલા પણ આપી દીધો છે, વિડીયોમાં તમને જોવા પણ મળશે. તો સારી ગાડી તમારે ડીઝલમાં જોતી હોય, અર્ટિગા ફર્સ્ટ ઓનર જોતી હોય તો મા ઓટોમાં મળી જશે. જોઈએ સીએનજી કાર. તો ફ્રેન્ડ્સ, આ છે સીએનજી અર્ટિગા, તો આની ડિટેલ આપો પાર્થભાઈ.
બે હજાર વીસની કંપની સીએનજી વીએક્સઆઈ છે, સિત્યાસી હજાર આસપાસ ચાલેલી છે, નોન એક્સિડેન્ટલ, સારી ગાડી.
બરાબર. અને પ્રાઇસની વાત કરીએ તો?
નવ લાખ ને એસી હજાર રાખેલા છે, ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જશે.
અને ફર્સ્ટ ઓનરમાં રહેશે.
First owner, V X I, company C N G, white colour.
બે હજાર વીસની વીએક્સઆઈ છે ફ્રેન્ડ્સ, કંપની ફિટિંગ સીએનજી, નવ લાખ ને એસી હજાર પ્રાઇસ મેલેલી છે. આખી ટીપટોપ કન્ડિશનમાં ગાડી મળશે. આ છે સીએનજી, તમારે લેવી હોય તો પણ અહીંયા મળી જશે નવ લાખ એસી હજારમાં. બાજુમાં છે બે હજાર અઢારની ડીઝલ ફર્સ્ટ ઓનર, બંને ફર્સ્ટ ઓનર છે, બંને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. પાર્થભાઈ, vento આ છે સિલ્વર કલરમાં સારી કન્ડિશન. મેં vento બહુ માર્કેટમાં જોઈ છે, કેમ કે હું આખા ગુજરાતમાં વિડીયો બનાવું છું, પણ vento સારી કન્ડિશનમાં મળતી નથી.
હાજી હાજી ઓકે,
કાંઈક કાંઈક એમાં પ્રોબ્લેમ હોય છે અને તમને ખબર છે આનું વેરેન્ટેજ બહુ અલગ પ્રકારનું છે.
નથી મળતી, હોય જ છે, હોય જ છે, બહુ છે, સો ટકા.
તો સારી vento જોતી હોય તો શું કરવું પડે?
સારી vento જોતું હોય તો અમારી ત્યાં આવશો તો બરાબર છે. એક ગાડી પડી છે બે હજાર, ઓકે, હું તમને હું તમને સમજાવું ખાલી.
એવું તો બધા કહેતા હોય કે સારી ગાડી લેવા માટે આવો, પણ હા,
બે હજાર સોળની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. ગાડી છૂટી ત્યારથી અત્યાર સુધી તમે વોક્સવેગન શોરૂમમાં કંપની હિસ્ટ્રી મળશે આ ગાડીની, વિથ નોન એક્સિડેન્ટલ અને ટાઈમ ટુ ટાઈમ દર દસ હજાર કિલોમીટરનો કંપની રેકોર્ડ મળશે ગાડીનો.
શું વાત કરો, વાહ,
ગાડી સિવિલ ડિફેન્સ ઓફિસરની ગાડી છે, જે તમે લોગો પર જોઈ શકશો.
બરાબર છે,
બરાબર, જામનગર લોકલ આપણી અહીંયાની જ ગાડી છે. બધા ટાયર નવા છે, હજી સુધી સ્પેર ટાયર સીલ પેક છે.
વાહ
એન્જિન બાબતે ક્યાંય પણ સિંગલ પાનું લાગેલું નથી આવે એમ. હજી સુધી ઇન્જેક્ટર કયો, એન્જિન કયો, સસ્પેન્શન કયો, ક્યાંય એક સિંગલ પાનું લાગેલું ન આવે.
વાહ ભાઈ વાહ, ફૂલ કમ્પ્લીટ ગાડી, વાહ
ફૂલ કમ્પ્લીટ ગાડી. ઇન્ટિરિયર કયો, સીટ કવર કયો, એસી કયો, પાવર પિકઅપ કયો, ઓટોમેટિક ગિયરમાં આવશે.
વાહ,
ટોપ મોડલ, સૌથી top model, limited edition, black roof વાળી.
બરાબર છે.
બરાબર, ઓટો ટ્રાન્સમિશન પરફેક્ટ ચાલે, એન્જિન પરફેક્ટ ચાલે, સાયલન્ટ ગાડી.
પ્રાઇસની વાત કરીએ તો
સાડા છ લાખ રૂપિયા આપણે પ્રાઇસ રાખેલ છે, બાકી વ્યવસ્થિત ડીલ આપણે કરી આપશી.
બે હજાર સોળની છે, બરાબર ને?
બે હજાર સોળ
તો ફ્રેન્ડ્સ, આ ગવર્મેન્ટ ઓફિસરની ગાડી છે એક તો, એટલે ગાડીમાં કાંઈ જોવું ન પડે, કેમ કે પાર્થભાઈએ કીધું એમ, કેમ કે વિડીયોમાં બોલે છે એટલે કોઈ એવું નથી કે ખાલી ખાલી બોલતા હોય. તમે રૂબરૂ આવો, ગાડી એકદમ રેકોર્ડ ટુ રેકોર્ડ કંપનીમાં સર્વિસ થયેલી છે. નંબર જોઈ લો તમે, ફોર ડબલ નાઇન ફોર, સારા નંબર વાળી બે હજાર સોળની ઓટો ટ્રાન્સમિશન, આખી કમ્પ્લીટ શોરૂમ કન્ડિશનની હિસ્ટ્રી સાથે તમને આ ગાડી મળવાની છે. જે ઓટોમેટિક vento ગોતતા હોય ને સિલ્વર કલર લેવો હોય, બ્લેક રૂફ છે, આ ગાડી તમને એકમાત્ર જોવા મળશે મા ઓટો જામનગરમાં. પ્રાઇસ એકદમ રિઝનેબલ કીધેલી છે, એમાં કઈ ફેરફાર થશે
કરી આપશી ભાઈ, કરી આપશી. આપણે કોઈ પણ કસ્ટમરને ના નથી પાડતા, જી મુજબ બેસ્ટ ઓફર આવશે એ મુજબ કરી આપશી.
તો નંબર ડિસ્પ્લે ઉપર છે. સારી એવી vento લેવી હોય, આખી કમ્પ્લીટ ગાડી લેવી હોય તો તમને મળશે મા ઓટો જામનગરમાં. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર, બ્લેક કલરની ફોર્ચ્યુનર. અત્યારે આ પણ ડિમાન્ડમાં છે, કેમ કે બ્લેક કલર અત્યારે આપણે પાર્થભાઈ જોઈએ તો ગુજરાતમાં બ્લેકના લવર બહુ છે. વરના હોય તો છે, તમારી પાસે વરના પણ બ્લેક છે અને ફોર્ચ્યુનર પણ બ્લેક છે.
બહુ બહુ છે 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 બરાબર.
તો આની ફૂલ ડિટેલ આપો.
બે હજાર સત્તરની ફોર્ચ્યુનર છે, auto transmission, four by two, first owner ગાડી છે.
Four by two,
ઇન્સ્યોરન્સ એક પૂરો છે, એ તમારે લેવાનો રહેશે.
બરાબર છે, બરાબર છે,
ગાડી સિલેક્ટેડ નંબરમાં છે, સાતસો છ્યાસી નંબર પાંચ, બરાબર, જીજે છત્રીસ, મોરબી પાસિંગમાં રહેશે.
બરાબર છે, વાહ
ગાડી પહેલેથી છેલ્લે સુધી કંપની હિસ્ટ્રી, ટોયોટા શોરૂમ સર્વિસમાં રહેશે. દર પાંચ હજાર કિલોમીટરની સેમી સર્વિસ સર્વિસ અને દર દસ હજાર કિલોમીટરની ફૂલ સર્વિસ.
વાહ.
બધા ટાયર સારા છે, એંસી થી નેવું ટકા. કોઈ જાતનું ગાડીમાં સિંગલ એક્સિડન્ટ નહીં આવે, એન્જિન બાબતે સિંગલ પાનું લાગેલું નહીં આવે.
વાહ,
ગાડી એકદમ કમ્પ્લીટ, લઈ અને સીધી ચલાવવાની જ છે.
પ્રાઇસની વાત કરીએ તો?
ખાલી ને ખાલી ત્રેવીસ લાખ રૂપિયા રાખેલા છે, એમાં પણ ઓન ટેબલ નેગોશિયેબલ કરી લેશી.
વાહ
ફોર્ચ્યુનર આટલી સારી કન્ડિશનમાં ત્રેવીસ લાખમાં ગોતી લેજો, ઓટોમાં મળી જાય તો.
ફ્રેન્ડ્સ, બે હજાર સત્તરની ફર્સ્ટ ઓનર, આખી કમ્પ્લીટ હિસ્ટ્રી સાથે, કંપનીની હિસ્ટ્રી સાથે તમને ગાડી જોવા મળશે. પાછી બ્લેક છે, ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો છે, ફોર બાય ટુ. નંબર તમે જુઓ, સાતસો છ્યાસી પાંચ નંબરની બ્લેક કલરમાં ફોર્ચ્યુનર તમને મળવાની છે ત્રેવીસ લાખ રૂપિયા, બરોબર છે ને?
હાજી હાજી, એમાં પણ નેગોશિયેબલ કરી દેશી.
એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. બ્લેક કલરની સારી કન્ડિશનમાં ફોર્ચ્યુનર. ફ્રેન્ડ્સ, મેં પહેલા પણ કીધું કે ગાડીઓ તો આખા ગુજરાતમાં મળે છે પાર્થભાઈ, પણ સારી ગાડી તમારે જોતી હોય તો એના વિડીયો બનાવવામાં અમારે થોડી તકલીફ થતી હોય છે, કેમ કે સારી ગાડી બોલવું વિડીયોમાં એ થોડું તકલીફ વાળું હોય છે.
હાજી, તકલીફ વાળું છે.
પણ પાર્થભાઈ એટલા માટે કહે છે કેમ કે એના ડેલામાં તમે કોઈ પણ ગાડી ચૂઝ કરી લ્યો, કંપની હિસ્ટ્રી સાથે સારી ગાડી તમને જોવા મળશે. તો આ ફોર્ચ્યુનર લવર આજે જ કોન્ટેક્ટ કરે, નંબર ડિસ્પ્લે ઉપર છે. બ્લેક કલરની ફર્સ્ટ ઓનર બે હજાર સત્તરની four by two, number display ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર, endeavour. આ બધી ગાડીના રસિયા પણ છે, બરોબર છે? ઘણી બધી મને ઇન્ક્વાયરી આવે કે endeavour બતાવો વ્હાઇટ કલરમાં. તમે જુઓ, ટીપ ટોપ કન્ડિશનમાં હું તમારા માટે endeavour લઈ આવ્યો છું. પાર્થભાઈની ફૂલ ડિટેલ આપો.
endeavour બે હજાર સત્તરના અગિયારમા મહિનાની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ઇન્સ્યોરન્સ પૂરો છે. આ ગાડી પણ પહેલેથી છેલ્લે સુધી કંપની હિસ્ટ્રીમાં છે.
બરાબર છે.
ટાયર બધા પાંચે પાંચ નવા નાખેલા છે. ગાડી સિંગલ એક્સિડન્ટ વગરની છે. Three point two auto four by four અને ઓટો પાર્કિંગ મોડ વાળું સૌથી ટોપ મોડલ છે.
વાહ, અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસ આપણે રાખેલી છે ઓગણીસ લાખ ને એસી હજાર રૂપિયા. એકદમ પ્રાઇસ વ્યાજબી રાખેલી છે, નોન એક્સિડેન્ટલ, નવા ટાયર સાથે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર સત્તરની અગિયારમા મહિનાની four by four auto parking વાળી આ ગાડી તમને endeavour મળશે. પાંચેય ટાયર તમને નવા મળશે, પાંચે હો ફ્રેન્ડ્સ, ચાર તો આવે જ છે, પાંચ જે સ્પેર વ્હીલ હોય એ પણ તમને સારી કન્ડિશનમાં મળશે.
પાંચે પાંચ, એ પણ નવા,
જોવા જઈએ ને તો થ્રી પોઈન્ટ ટુ છે. આ સારામાં સારી જે endeavour ગોતતા હોય ફ્રેન્ડ્સ, તો તમને એકમાત્ર જામનગરમાં મળી જશે. કોન્ટેક્ટ કરી લેજો, નંબર તો હું ડિસ્પ્લે ઉપર આપી જ દઉં છું. અંદરનું ઇન્ટિરિયર તમને ખબર જ છે કે આ વસ્તુ શું આવે છે. ફોર્ચ્યુનર પણ એ લક્ઝરી ટાઈપ જ આવે છે. આ બધા છે ને, તમને ખબર હોય તો ફ્રેન્ડ્સ, આ બધા નેતા લોકો તમને જોવા જાવ તો સારી ગાડી હું કામ ચૂઝ કરે? કેમ કે એકદમ કમ્ફર્ટેબલ આવે છે.
કમ્ફર્ટેબલ.
તો સારી એવી તમારી ફેમિલી છે ને સારી એવી ગાડી ગોતો છો તો એકમાત્ર જામનગરમાં મા ઓટોમાં તમને મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે યંગસ્ટરની ટોપ ટ્રેન્ડિંગ કાર હોય ને, નાના, ટૂંકમાં નાના શેપમાં, આપણે નાનો શેપ એટલે હું એમ નથી કહેતો કે અલ્ટો જેવી આવે છે, તો એ છે પોલો.
હા,
અહીંયા બે બે પોલો અવેલેબલ છે. એની ખાસિયત છે ને પાર્થભાઈ કે છે, પહેલા આની ડિટેલ લઈ લઈએ. પાર્થભાઈ, એક તો આ કલર જોરદાર છે, આની ડિટેલ ફૂલ આપી દો.
કલર ચોકલેટ કલરમાં છે, નિયોન્સ કલર કહેવાય આને. અત્યારે બ્લુ કલર, નિયોન્સ કલર તમે સમજો છો, અત્યારે ટ્રેન્ડિંગ ઇંગ્લિશ ઇંગ્લિશ કલર છે, ઇંગ્લિશ કલર.
બરાબર છે, સો ટકા ઇંગ્લિશ અત્યારે. હા
હવે બે હજાર સત્તરની પોલો છે, ડીઝલ વેરિયન્ટમાં, બરાબર છે.
બરાબર,
એકવીસ બાવીસ ત્રેવીસની એવરેજ આ આપી શકે છે આરામથી, તમે વ્યવસ્થિત ચલાવો તો.
વાહ, બરાબર
બે હજાર સત્તરની સેકન્ડ ઓનર પોલો છે, મેગવ્હીલ સાથે, ટાયર બધાય સારા, સસ્પેન્શન સારું, એન્જિન એકદમ પાવર પિકઅપ, બધું સારું આવશે.
બરાબર છે.
બરાબર. પ્રાઇસ આની રાખેલી છે ત્રણ લાખ ને નવ્વાણું હજાર રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, વિચાર કરો તમે, બે હજાર સત્તરની ગાડી છે, સેકન્ડ ઓનર છે, સાચવેલી ગાડી છે, ત્રણ લાખ ને નવ્વાણું હજાર રૂપિયા. હું તમને કહી દઉં ફ્રેન્ડ્સ, પાર્થભાઈ તો એના ઓનર છે, પણ હું તમને દિલથી કહી દઉં, કેમ કે મેં પેલા ગાડી જોઈ લીધેલી છે. આખા ગુજરાતમાં ચક્કર માર લેજો, બે હજાર સત્તરની સેકન્ડ ઓનર આ કન્ડિશનની ગાડી તમને જો ક્યાંય મળી જાય ને તો તમે મને ઓનલાઈન કહી દેજો ફ્રેન્ડ્સ, કેમ કે એવી જોરદાર ગાડી છે. પાર્થભાઈ, હું વિડીયોના માધ્યમથી બધાને કહું છું, એકવાર જરૂર વિઝિટ કરો, ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ લ્યો, ચક્કર મારો, પછી તમે બીજે પોલો જોવા જાજો.
સો ટકા.
ફ્રેન્ડ્સ, બે હજાર સત્તરની સેકન્ડ ઓનર, ત્રણ લાખ ને નવ્વાણું હજાર રૂપિયા. આજે જ વિઝિટ કરો, આજે જ આવો તમે મા ઓટો જામનગરમાં. નંબર એડ્રેસ મેં તમને આપી દીધેલા છે. એના પછી જો વ્હાઇટ કલરની છે ફ્રેન્ડ્સ, તમારે જો ઇંગ્લિશ કલરનો શોખ નથી અને વ્હાઇટ પોલો લેવી છે તો આની ડિટેલ ફૂલ આપી દો પાર્થભાઈ.
કિશનભાઈ, આ બે હજાર તેરની પોલો છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, એ પણ મેગવ્હીલ સાથે છે, કંપની મેગવ્હીલમાં જ.
બરાબર છે,
બરાબર છે. ઇન્સ્યોરન્સ પૂરો છે, ડીઝલ વેરિયન્ટમાં છે, પાવર પિકઅપ પરફોર્મન્સ આનું પણ એકદમ બેસ્ટ છે. વન પોઈન્ટ ટુમાં જેને એવરેજ લવર હોય, વ્હાઇટ કલરનો શોખ હોય, મેગવ્હીલવાળી ગાડી જોતી હોય અને પોલો જોતી હોય, નાની ગાડીમાં રોકેટ કહેવાય આને.
વાહ, સો ટકા.
બરાબર છે. બે હજાર તેર ફર્સ્ટ ઓનર.
પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસની વાત કરી તો ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા ખાલી રાખેલા છે અલ્ટોના ભાવમાં, જેમાં પણ આપણે નેગોશિયેબલ કરી આપશી.
તો ફ્રેન્ડ્સ, બે હજાર તેરની ફર્સ્ટ ઓનર સારામાં સારી તમને ગાડી મળશે મેગવ્હીલ વાળી, ત્રણ લાખ ને વીસ હજાર ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જશે. સારી પોલો તમને બે મળવાની છે. ઇંગ્લિશ કલરમાં જોતી હોય તો પણ મળી જશે, વ્હાઇટ કલરનો શોખ છે તો પણ મળી જશે. તો બંને ગાડી તમને જોવા મળશે જામનગરમાં મા ઓટોમાં. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો જ છે, કોન્ટેક્ટ કરીને ગાડી તમે જોવા આવી શકો છો, રૂબરૂ ટોકન પણ નાખી શકો છો. કેમ કે અહીંયા ટોકન, અને હા પાર્થભાઈ, મેં ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે ટોકન નાખીને માણસ ફસાઈ જાય છે. તો આપણે અહીંયા કેવી છે કે ટોકન નાખ્યું કોઈ આ ગાડીનું જોયા વગર, બરાબર છે, પછી એને આ ગાડી નથી ગમી, બીજી ગાડી ગમી છે તો
હા, ઓકે ઓકે. કિશનભાઈ, કોઈ પણ આપણને કોલ આવશે આ ગાડી માટે, આપણે એને સચોટ બારગામનો કસ્ટમર હશે તો પૂરેપૂરી ડિટેલ ગાડીમાં આપશી કે તારે આ વસ્તુ છે, આ વસ્તુ છે, આ વસ્તુ છે, ટોટલી ડિટેલ આપશી. ફોન ઉપર ઈ આપણને ટોકન નાખી આપશે, ગાડી બુક કરાવી આપશે. જામનગર આવ્યા પછી અમારા કાર પોઈન્ટને વિઝિટ કર્યા પછી ગાડી ન ગમે તો અમે ટોકન પાછું પણ આપી દેશી. એ સિવાય આપણા કાર પોઈન્ટમાં એને બીજી ગાડી ગમી ગઈ હોય તો એમાં પણ કન્વર્ટ કરી આપશે, એ કોઈ ઇસ્યુ નથી.
તો ફ્રેન્ડ્સ, એક ગાડીમાં જેમ જવાબદારી છે ને એમ પાર્થભાઈ પણ બહુ જેન્યુન માણસ છે, કેમ કે હું એને ઓળખું છું પહેલેથી. અને બીજા એક યશભાઈ છે, આ બંને ઓનર જ છે. અહીંયા સારી ગાડી મળશે, પ્લસ સારા માણસ છે, એટલે તમારે કોઈ જાતની ચિંતા કરવાની નથી. ઘણા બધાને મનમાં એવું હોય કે કાર મેળામાંથી ગાડી લેવી આ તો સંકોચ કરવાની જરૂર નથી.
ફસાઈ જાય.
તમે એકવાર રૂબરૂ આવો. રૂબરૂ આવવાના કોઈ ચાર્જ લેતા નથી આ લોકો. એવું નથી કે મા ઓટોમાં આવ્યા, લાવો દસ હજાર રૂપિયા, લાવો પાંચ હજાર રૂપિયા. ફ્રેન્ડ્સ, એકવાર ગાડી જુઓ તમે, પોલો નહીં પણ બીજી બધી ગાડી તમે જોઈ લ્યો, એકદમ ચકાચક કંપની હિસ્ટ્રી સાથે સારી ગાડી આપશે. તો જોઈએ નેક્સ્ટ કાર. પાર્થભાઈ, થાર અત્યારે બહુ ડિમાન્ડમાં છે. આ તમે પણ ફરતા હોય આખું ગુજરાત, હું પણ ફરું છું, જ્યાં જોઈએ ત્યાં યંગસ્ટર વધારે પડતી થાર લઈને રખડે.
બરાબર, સો ટકા.
તો એનું રીઝન મને કહી દો અને પ્લસ આ તમારે ત્યાં થાર પડી છે એની શું ખાસિયત છે?
થાર અત્યારે એકદમ ટ્રેન્ડિંગમાં છે કિશનભાઈ, બરાબર છે.
હા,
બધા ઓટો કન્સલ્ટન્ટમાં થાર વેચાવ પડી હોય છે, ઘરે ઘર એક એક થાર છે અને છોકરાઓને, યંગસ્ટરને થાર સિવાય અત્યારે કોઈ ડ્રીમ નથી.
સો ટકા. હા, સાચી વાત છે, થાર જોઈએ છે.
અને અને એમાંય બ્લેક કલર ને હાર્ડ ટોપ.
સો ટકા,
પણ એક માઇનસ પોઈન્ટ રહે છે, થારની એવરેજ આઠ ને નવની થઈ જાય છે, બરાબર છે.
સો ટકા,
અમારી પાસે જે ગાડી પડી છે એ છે ફોર બાય ટુ, ઓટોની ભાષામાં કહેવાય એને R W D, rear wheel drive, જેમાં બે અઢી વર્ષનું વેઇટિંગ ચાલે છે અથવા તો પાંચ છ મહિના તો તમારે નવી ગાડીમાં વેઇટિંગ કરવું જ પડે છે.
બરાબર બરાબર, સો ટકા, સો ટકા
અને કાં તો વેઇટિંગ ન કરવું હોય તો તમારે લાખ દોઢ લાખ રૂપિયા ઓન દેવા પડે છે, ત્યાં આ ગાડી છૂટે છે.
ઓન દેવા પડે છે. બરાબર છે.
એટલે અમારી પાસે છે એ ગાડી એક વર્ષને બે મહિના જૂની છે.
વાહ ભાઈ વાહ,
ગાડીનો નંબર તમે જોઈ લ્યો, selected number eight triple nine, passing G J અઢાર, ગાંધીનગર પાસિંગ, સચિવાલય વાળાની ગાડી છે, બરાબર છે.
વાહ <laughs> વાહ
Black colour, hard top, first ઓનરમાં ગાડી છે. ઇન્ટિરિયર તમે જોશો, એક પણ કોથળિયું નીકળેલી નથી, સિંગલ એક્સિડન્ટ નથી ગાડીમાં અને જેન્યુન અઢાર હજાર કિલોમીટર વિથ કંપની રેકોર્ડ ચાલેલી છે.
વાહ.
બધા ટાયર નવા આવશે તમને.
અને મોડેલ કેટલાનું છે?
બે હજાર ત્રેવીસના અગિયારમા મહિનાનું મોડલ, એટલે એક વર્ષને બે મહિના જૂની four by two rear wheel drive.
કેટલામાં દઈ દેહો?
પ્રાઇઝની આપણે વાત કરી તો તેર લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ભાવ રાખ્યો છે.
વાહ.
પણ તમારા કસ્ટમર, આજ તમે અમારા આંગણે પહેલી વાર આવ્યા છો, તો તમારા કસ્ટમર જો આવશે તો અમે તેર લાખ રૂપિયા આસપાસ અમે આપી દઈશું.
તો ફ્રેન્ડ્સ, એક વર્ષ ને બે મહિના જૂની, બરાબર ને?
હાજી,
વિચાર કરો, એક વર્ષ ને બે મહિના જૂની એટલે બે હજાર ત્રેવીસનું ટોપ મોડલ આ થાય. ફ્રેન્ડ્સ, જોવા જઈએ તો બ્લેક કલર છે, ડીઝલ છે, ફર્સ્ટ ઓનર છે અને ફોર બાય ટુ છે.
ફોર બાય ફર્સ્ટ ઓનર છે, શું છે.
તમે જોઈ લો, રૂપ પણ જોરદાર આની આવશે. નંબર મને બહુ ગમ્યો છે, એટ ટ્રિપલ નાઇન. ગાડી તમને આપણો વિડીયો જોઈને આવશો તો તેર લાખની આસપાસ તમને મળી જશે. તમે અમદાવાદમાં પણ આ ગાડી જોઈએ છે, સુરત, બરોડા ગમે ત્યાં જોઈ લેજો, પણ ગાડી જોરદાર કન્ડિશનમાં તમને જામનગરમાં મળશે. આ ગાંધીનગરનું પાસિંગ છે, બરોબર છે. જોરદાર કન્ડિશનમાં ગાડી મળશે. અંદરનું ઇન્ટિરિયર આખું શોરૂમ કન્ડિશન છે. સિંગલ એક આમાં એક્સિડન્ટ તમે જોઈ ના શકો. આખી કંપની હિસ્ટ્રી સાથે ગાડી તમને તેર લાખની આસપાસ મળશે. આજે જ કોન્ટેક્ટ કરો થાર લવર.
અને કિશનભાઈ, એ પણ તમને કહી દઉં, ગાડીમાં સિત્તેર હજાર રૂપિયાની એક્સેસરી ચડાવેલ છે, એ પણ સાથે આવશે.
સિત્તેર હજારની એસેસરી ચડાવેલી છે ને કિલોમીટર તો સાંભળો કેટલા છે,
ખાલી અઢાર હજાર કિલોમીટર.
અઢાર હજાર રનિંગ છે ફ્રેન્ડ્સ. તો આજે જ બુક કરાવવા થાર, નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, હું નહીં બોલું કાંઈ, પાર્થભાઈ ડિટેલ આપશે, આની ડિટેલ આપી દો.
કિશનભાઈ, એસ ક્રોસ છે, બરાબર? જેને ઓછા ભાવમાં ઊંચી ગાડી, મોટી ગાડી અને મારુતિ સેગમેન્ટ જોતું હોય એના માટેની પરફેક્ટ ગાડી છે.
સો ટકા.
બરાબર? બે હજાર ઓગણીસની ગાડી, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે છે.
વાહ
સૌથી top model, push button, mag wheel, projector lamp, cruise control વાળી ગાડી અને ડીઝલ વેરિયન્ટમાં છે.
વાહ, તો હવે ખાલી પ્રાઇસ કહી દો આની.
બરાબર છે. પ્રાઇસ આપણે આની રાખેલી છે છ લાખ ને એસી હજાર રૂપિયા. ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જશે. ટાયર બધા નવા, મેગવ્હીલ સાથે, પુશ બટન સાથે, સ્ટેરિંગ કંટ્રોલ આવી જશે, ટચ સ્ક્રીન વાળું ટેપ આવી જશે, ક્રૂઝ કંટ્રોલ આવી જશે અને ફર્સ્ટ ઓનર ગાડી આવી જશે.
બે હજાર,
બે હજાર ઓગણીસની ફર્સ્ટ ઓનર.
વિચાર કરો ફ્રેન્ડ્સ, ઊંચું મોડલ એસ ક્રોસનું છે. તમે એસ ક્રોસ ગોતો છો, ઊંચું મોડલ ગોતો છો, ડીઝલ ગોતો છો, પુશ બટન જોઈએ છે, મેગવ્હીલ જોઈએ છે, પ્રોજેક્ટર હેડલેમ્પ પણ જોઈએ છે, તો બીજું ઘટે શું? તો એ તમામ વસ્તુની એસ ક્રોસ તમને મળી જશે મા ઓટો જામનગરમાં. ફ્રેન્ડ્સ, બે હજાર ઓગણીસની first owner diesel cruise control વાળી, પુશ બટન વાળી ગાડી છ લાખ ને એસી હજાર, બરોબર ને?
બરાબર બરાબર.
આમાં નેગોશિયેબલ થઈ જશે ફ્રેન્ડ. સારામાં સારી એસ ક્રોસ લેવા માંગતા હોય તો ક્યાંય તમે ચક્કર મારવા ન જતા, એકમાત્ર મા ઓટો જામનગરમાં તમને મળી જશે. ગાડીમાં જવાબદારી આવશે, સારામાં સારી એસ ક્રોસ તમને મળી જશે. તો નંબર ડિસ્પ્લે ઉપર છે, જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, ઘણી બધી ગાડીઓ તો અહીંયા સોલિડ કન્ડિશનમાં છે જ, પણ કદાચ આઈ ટ્વેન્ટી તમારે એમ કહેતા હોય કે સોલિડ કન્ડિશનમાં જોઈએ તો એ પણ અહીંયા મળે જ. તો પાર્થભાઈ, તમે આની ડિટેલ આપો.
કિશનભાઈ, અમુક કસ્ટમર એમ કહેતા હોય કે મારે ડીઝલ વેરિયન્ટમાં આઈ ટ્વેન્ટી જોઈ છે, સ્ક્રેચલેસ ગાડી જોઈ છે, નોન એક્સિડેન્ટલ ગાડી જોઈ છે, ઓરિજિનલ એન્જિન સાથે ગાડી જોઈ છે ને ટાયર નવા સાથે ગાડી જોઈ છે.
સિંગલ ક્રેચ તો અત્યારે આવે જ પાર્થભાઈ.
સિંગલ સ્ક્રેચ તો આવે જ, પણ અમારી આ ગાડીમાં ક્યાંય પણ સિંગલ સ્ક્રેચ પણ નથી. તમે રૂબરૂ આવી અને ગાડી જોઈ શકો છો.
વાહ,
કોઈ ગોબા ગુબી, લીસોટા, સિંગલ સ્ક્રેચ નહીં.
શું વાત કરો,
ગાડીનો એક પણ પાર્ટ ચેન્જ કરેલો ન આવે.
વાહ
ગાડીના એન્જિન બાબતની વાત કરી તો ઓરિજિનલ એન્જિન, ક્યાંય પણ એક પાનું લાગ્યા વગરનું એન્જિન અને ટાયર બધા નવા.
વાહ ભાઈ વાહ વાહ,
ડીઝલ વેરિયન્ટમાં બે હજાર અઢારની સ્પોર્ટ્સ આઈ ટ્વેન્ટી છે, ફર્સ્ટ ઓનર સાથે.
બરાબર. તો પૈસા કહી દો.
પૈસા આપણે રાખેલા છે છ લાખ ને સાઠ હજાર રૂપિયા. એમાં પણ આપણે ઓન ટેબલ નેગોશિયેબલ કરી આપશી.
તો ફ્રેન્ડ, સિંગલ ક્રેચ પણ તમને આ જોવા નહીં મળે આ ગાડીમાં. બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર ડીઝલ, આખી ઓરિજિનલ ગાડી, સિંગલ ક્રેચ આમાં તમને જોવા નહીં મળે.
બે હજાર અઢાર,
છ લાખ ને સાઠ હજાર, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
સાઠ હજાર રૂપિયા થઈ જશે.
ફ્રેન્ડ્સ, આ પ્રાઇસ હું એટલા માટે બોલું છું ઓનલાઈન, કેમ કે આ પાર્થભાઈ પણ બોલતા હોય, કેમ કે અહીંના ઓનર જ છે. તમે રૂબરૂ આવો, ગાડી ચેક કરો. મેં તમને પહેલા પણ કીધું, પ્રાઇઝની ડિસ્કશન તમને થઈ જશે, સારી ગાડી જોવા મળશે. તમારું અટકશે તો પ્રાઇસ પાછળ જ અટકશે, કેમ કે ગાડી પાછળ તમારે જોઈ લેવાની છૂટ, તમે ગેરેજે બતાવી દો, આખું જે બોલેલા છે એ જ કન્ડિશન ગાડીની નીકળશે. તો સારામાં સારી i twenty sport model first owner બે હજાર અઢારનું જોવા મળશે, વ્હાઇટ કલરમાં છે. તો આજે જ વિઝિટ કરો જામનગરમાં મા ઓટો. નંબર ડિસ્પ્લે ઉપર હજી આપી દઉં છું, જોઈ લેજો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં જોવા જઈએ ને તો હરેક કંપની, હુન્ડાઈ હોય, હોન્ડા હોય, ટોયોટા હોય, ટાટા હોય કે કોઈ પણ ગાડી લક્ઝરી હોય, અત્યારે એટલી હરીફાઈ છે કેમ કે ઇન્ટિરિયરમાં એટલું ધ્યાન દેવું પડે, ગાડીની કટમાં પણ ધ્યાન દેવું પડે.
ધ્યાન દેવું પડે.
અમુક માણસો કટ જોઈને ગાડી લઈ જાય, અમુક ઇન્ટિરિયર જોઈને લઈ જાય, અમુક ગાડીની કન્ડિશન જોઈને લઈ જતા હોય. તો ફ્રેન્ડ્સ, એવી જ હોન્ડાની ગાડી અમેજ, બહુ સારી સીડાન ગાડી આવે છે, તો આની ડિટેલ આપી દો.
કિશનભાઈ, આપણી આવી કોઈ પણ કસ્ટમર આ ગાડી એકવાર જોશે એટલે જોતાની સાથે પેલી જ નજરમાં ગાડી ગમી જશે. ગાડીનું ઇન્ટિરિયર જોશો તમે, એકદમ પરફેક્ટ ઇન્ટિરિયર, સીટ કવર કયો, ડેશબોર્ડ કયો, એસી કયો, એકદમ પરફેક્ટ ઇન્ટિરિયર.
બરાબર છે.
કલરની વાત કરી તો સિલ્વર કલર અત્યારે કોઈ પણ એજ્યુકેટેડ પર્સન, ડોક્ટર, એડવોકેટ, વકીલ, કોઈ પણની પેલી પસંદગી હોન્ડા કાર હોય છે.
તો બરાબર છે.
સિલ્વર કલરમાં ફર્સ્ટ ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં, જેની એવરેજ એ ચોવીસ પચીસની આરામથી કંપની કહે છે.
વાહ, બરાબર છે.
બરાબર છે. સિત્યાસી હજાર ઓરિજિનલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડેન્ટલ, એન્જિનમાં ક્યાંય પણ પાનું લાગ્યા વગરની ગાડી, બે હજાર અઢારના અગિયારમા મહિનાની છે.
વાહ વાહ. અને પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇઝની વાત કરી તો ખાલી છ લાખ ને દસ હજાર રૂપિયા આપણે પ્રાઇઝ રાખેલા છે, જેમાં પણ ઓન ટેબલ રૂબરૂ આવી નેગોશિયેબલ થઈ જશે.
બે હજાર અઢારની અમેજ.
બે હજાર અઢારની અમેઝ, જેમાં સ્ટેરિંગ કંટ્રોલ આવી જશે, બ્લુટૂથ વાળું ટેપ આવી જશે, ટાયર બધાય નવા જેવા આવી જશે, નોન એક્સિડેન્ટલ આવશે અને બે હજાર અઢારનો અગિયારમો મહિનો આવશે.
તો હવે જોઈએ શું ફ્રેન્ડ્સ, તમે એ કહો, જે પ્રોફેશનલ ડોક્ટર, વકીલ સારી ગાડી ચૂઝ કરતા હોય, તમે જો બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર ડીઝલ, સારી એવરેજ આપવા વાળી અમેજ તમને મળવાની છે, સારા ઇન્ટિરિયર વાળી, બહુ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. છ લાખ ને દસ હજાર. આપણો વિડીયો જોઈને આવશો તો એમાં તમને ડિસ્કાઉન્ટ સારું એવું કરી આપશે.
સો ટકા.
જામનગરમાં મા ઓટોમાં તમારે આવવાનું રહેશે. સારામાં સારી આખી ઓરિજિનલ કંપની કન્ડિશન અમેજ તમારે જોતી હોય ને એ પણ ડીઝલમાં, તો તમને જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટિંગમાં જોયું ને vento ઓટોમાં જોરદાર કન્ડિશનમાં હતી. કદાચ મેન્યુઅલમાં જવું હોય તો પણ એ જ કન્ડિશનમાં ગાડી છે. તો આની ડિટેલ આપો.
કિશનભાઈ, બે હજાર પંદરની vento છે, સેકન્ડ ઓનર છે, હાઈલાઇન ગાડી છે.
વાહ
બરાબર છે. બે હજાર પંદરની diesel, second owner, Highline, steering control આવી જશે, ક્રૂઝ કંટ્રોલ આવી જશે, ટાયર બધા સારા આવશે, સસ્પેન્શન સારું આવશે, એન્જિન સારું આવશે, પાવર પિકઅપ સારા આવશે.
વાહ,
ઇન્ટિરિયરની વાત કરી તો એકદમ ક્લિયર ઇન્ટિરિયર આવશે, સીટ કવરથી માંડીને ડેશબોર્ડથી માંડીને બધું સારું આવશે, નોન એક્સિડેન્ટલ આવશે.
બરાબર છે.
અને જો આપણે પ્રાઇઝની વાત કરી તો ચાર લાખ ને નવ્વાણું હજાર રૂપિયા પ્રાઇઝ રાખ્યો છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. પંદરની હાઈલાઇન vento ડીઝલ મેન્યુઅલ તમને ચાર લાખ ને નવ્વાણું હજારમાં જવાબદારી વાળી ગાડી, તમે જ ગોતી લેજો.
ફ્રેન્ડ, જોરદાર ખરેખર. અહીંયા મેં એક વસ્તુ માર્ક કરી છે, કેમ કે તો વધારે બોલવું વિડીયો લોંગ થઈ જાય. બે હજાર પંદરની સેકન્ડ ઓનર ડીઝલ હાઈલાઇન ગાડી ચાર લાખ ને નવ્વાણું હજારમાં, ક્રૂઝ કંટ્રોલ પણ અવેલેબલ છે આ ગાડીમાં. તમે જુઓ, સારી એવી vento તમારે લેવી હોય ને તો અહીંયા આવી જાજો, કેમ કે ઓટોમેટિક છે, આ મેન્યુઅલ છે. સારી ગાડીની ડીલ તમને જોવા મળશે. તો જે જે પબ્લિક ગાડી જોવે છે શેર કરજો. સારી ગાડી લેવી હોય ને તો એકમાત્ર જામનગરમાં મા ઓટો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, નાની ગાડી વ્હાઇટ કલરમાં સીએનજીમાં છે, તો આની ડિટેલ આપી દો.
કિશનભાઈ, નાના સેગમેન્ટમાં નાની ગાડી અત્યારે નબળી સબળી આવતી હોય છે.
સો ટકા.
બરાબર છે. આ આઈ ટેન છે, બે હજાર પંદરની ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં છે, સીએનજી ફિટેડ છે, સીએનજી સિક્વન્સ કીટ નાખેલી છે અને ઈઆઈ વિથ આરસી બુકમાં એન્ટ્રી વાળી આરટીઓ માન્ય કીટ.
વાહ વાહ
બરાબર. ટાયર બધા ચારે ચાર નવા આવશે. જીજે અઢાર ગાંધીનગર પાસિંગમાં છે.
પાસિંગ.
ગાડી નોન એક્સિડન્ટલ છે. એસી, પાવર પિકઅપ, સીએનજીમાં ચાલવામાં એકદમ સ્મૂથ, એસી એકદમ સારું, ઇન્ટિરિયર સીટ કવર બધું નવું જ છે અને ગાડી સ્ક્રેચલેસ છે, કોઈ પણ એક્સિડન્ટ વગરની, કોઈ પણ એક ડાઘ ડુગ વગરની ને સ્ક્રેચલેસ ગાડી.
વાહ. તો પ્રાઇસ કેટલી રાખેલી છે પાર્થભાઈ?
પ્રાઇસ તો તમને જે મજા આવે એ દઈ દેજો, પણ આપણે રાખેલી છે ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા.
ફ્રેન્ડ્સ, થોડીક તમને એમ લાગતું હશે કે પ્રાઇસ વધારે છે, પણ ફ્રેન્ડ્સ સામે ગાડી જોવાની હોય. તમને એક વાત કહી દઉં ફ્રેન્ડ્સ, આપણે શૂઝ લેવા જઈએ ને તો ત્રણસોના શૂઝ મળે, પણ રિબોકના શોરૂમમાં તમે જાઓ કે નાઇકના શોરૂમમાં જાઓ કે અનધર કંપનીના શોરૂમમાં જાઓ તો પ્રાઇસ અલગ હોય છે, કેમ કે એ સ્ટાન્ડર્ડ છે. એની જેમ આ ગાડી તમે જોઈ લ્યો, આ ગાડીની ટાઈપમાં આઈ ટેન તમને ક્યાંય મળે તો મને કહેજો. બે હજાર પંદરની first owner, Gandhinagar passing, sequence C N G, R C બુકમાં એન્ટ્રી આવશે આ ગાડી, એકદમ સાયલેન્ટ આઈ ટેન તમારે સીએનજીમાં જોતી હોય તો અહીં તમને મળી જશે. પ્રાઇસની વાત કરીએ તો ત્રણ લાખ ને દસ હજાર, એમાં ફેરફાર થઈ જશે ફ્રેન્ડ્સ.
દસ હજાર રૂપિયા.
તો આ ગાડી તમને જોવા મળશે જામનગરમાં. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, પહેલા તો મને ખબર જ ન પડી, મને એમ કે વેગેનાર છે. તમે જુઓ, આ તો નવા શેપની સેલેરીઓ છે. આની ડિટેલ આપી દઈએ.
કેડીભાઈ, કોઈ પણ માણસ નવી ગાડી છોડાવવા જતું હોય, નવા શેપની સેલેરીઓ લેવા જતું હોય, વેગેનાર લેવા જતું હોય તો એમને કહેજો કે અહીંયા આવે આપણી આ મા ઓટો કન્સલ્ટન્ટમાં, કેમ કે આપણી પાસે નવા શેપની સેલેરીઓ પડી છે, એ પણ સીએનજી ફિટેડ, સિક્વન્સ કીટ નાખેલી છે, ફર્સ્ટ ઓનર છે અને નવા શેપની સેલેરીઓ છે.
સો વાહ
મોડલની આપણે વાત કરી તો બે હજાર એકવીસ બાવીસની ગાડી છે, મેન્યુફેક્ચર એકવીસનું, રજિસ્ટ્રેશન બાવીસમાં, ફર્સ્ટ ઓનર, સીએનજી ફિટેડ.
વાહ વાહ. અને પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇઝની વાત કરી તો ચાર લાખ ને સાઠ હજાર રૂપિયા પ્રાઇઝ રાખેલું છે, એમાં પણ ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર એકવીસ બાવીસની સેલેરીઓ નવા શેપમાં, એ પણ ફર્સ્ટ ઓનર, સીએનજી, ઓછા કિલોમીટર ચાલેલી આ ગાડી તમને મળશે ચાર લાખ ને સાઠ હજાર, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે ફ્રેન્ડ્સ.
થઈ જશે.
જો તમે શોરૂમમાં આ ગાડી છોડાવવા જતા હોય તો એકવાર જરૂર વિઝિટ કરો જામનગરમાં મા ઓટો. નંબર હજી આપી દઉં છું તમને ડિસ્પ્લે ઉપર, આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તમે જુઓ ફ્રેન્ડ્સ, આખી લક્ઝરી ગાડી છે વોક્સવેગનની જેટા. અત્યારે આ બહુ સારી ગાડી આવે છે લક્ઝરીમાં. આની ડિટેલ આપો પાર્થભાઈ.
કેડીભાઈ, બે હજાર અગિયારના બારમા મહિનાની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, ટાયર પાંચે પાંચ સાવ નવા છે, નોન એક્સિડેન્ટલ ગાડી છે.
બરાબર,
પણ ગાડી એકદમ વ્યાજબી પ્રાઇસમાં રાખેલી છે, કેમ કે થોડા ઘણા સ્ક્રેચીસ ગાડીમાં મળશે, બરાબર, પણ ગાડી ઓરિજિનલ કન્ડિશન રાખેલી છે કંપની પેન્ટમાં, બરાબર છે.
સો ટકા. બરાબર છે,
એકદમ વ્યાજબી પ્રાઇસમાં રાખેલી છે ગાડી, ખાલી બે લાખ ને એકાવન હજાર રૂપિયામાં આપી દેવાની છે.
બરાબર
ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, બે હજાર અગિયારની વોક્સવેગન જેટા.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, બે હજાર અગિયારનો બારમો મહિનો, એટલે અગિયાર બારની આ જેટા થાય, ફર્સ્ટ ઓનરમાં મળશે. ગાડી એકદમ સારી છે, જેમ પાર્થભાઈ કહી દીધું કે ક્રેચ તમને જોવા મળશે. બે લાખ ને એકાવન હજાર રૂપિયા. જો ફ્રેન્ડ્સ, હું પણ પાર્થભાઈ નથી બોલ્યો, પણ હું કહી દઉં, કદાચ વિડીયો જોઈને આવશો તેમાં માન રહેશે હજી પણ. તો આ ગાડી તમને જોવા મળશે મા ઓટોમાં જામનગરમાં. તો thank you પાર્થભાઈ આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ.
ઓકે.
તો જોયું ફ્રેન્ડ, બહુ જોરદાર ગાડીનો સ્ટોક હતો, તમે જોયું ને વિડીયોમાં. પ્રાઇસ કદાચ તમને થોડી ઘણી હાઈ લાગી, પણ ગાડીની કન્ડિશન એકદમ શોરૂમ ટાઈપ મળશે. તો જોરદાર વિડીયો હતો, હરેક ગાડી તમને જોવા મળી, નાની ગાડીથી લઈને ઊંચા મોડલની સારી ગાડી. આ બધી ગાડીઓ તમને જોવા મળશે મા ઓટો જામનગરમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો શેર કરજો, જેથી બીજા બધા તમારા ફ્રેન્ડ સર્કલમાં ખબર પડે કે સારી ગાડી લેવી તો જામનગરમાં મા ઓટોમાં મળી જશે. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.